સિવિલ સર્જન કોના દબાણ નીચે સાચો આંકડો છુપાવે છે? રાજકોટ અગ્નિકાંડ મામલે પરેશ ધાનાણીએ ઉઠાવ્યા સવાલ.
મિસિંગના આંકડાઓ જે સત્તાવાર રીતે પ્રસિદ્ધ કરવામાં આવ્યા, એમાંય પોલીસ વિભાગ દ્વારા અઠ્ઠાવીસ લોકોને ગુમ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે કલેક્ટર વિભાગ દ્વારા તેત્રીસ જેટલા લોકોને ગુમ થયેલા નોંધવામાં આવ્યાનું જાણવા મળ્યું છે. સવાલ, સિવિલ હોસ્પિટલ, એમ્સ કે ખાનગી હોસ્પિટલમાં પહોંચેલા મૃતક અને તેના અવશેષોના પીએમ પછી પણ સાચો આંકડો પ્રસિદ્ધ કરવામાં સિવિલ સર્જન કેમ ખચકાટ અનુભવે છે કે કોના દબાણ નીચે સત્યને છુપાવવા માંગે છે? ગુજરાતના જનજનના મનમાં હવે સવાલ થઈ રહ્યો છે કે સત્યને છુપાવવા માટે સીટ નામના કાયદાકીય શસ્ત્રનો હંમેશા દુરુપયોગ થતો આવ્યો છે. આ વખત સીટ એ સત્યને ઉજાગર કરશે, વહેલું ઉજાગર કરશે અને જવાબ જવાબદાર એવા તમામ ગુનેગારોને હે એનું એફઆરઆઈમાં નામ પણ નોંધશે. માછલા મારીને સંતોષ નહીં, મગરમચ્છોને પણ જેલની સલાખો પાછળ ધકેલવાની સખત કાર્યવાહી કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.